નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર બાર વાતાવરણની સજીવો પર અસર તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ બારમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, માનવ જીવન અને આબોહવા એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. નીચેનામાંથી કયું વિધાન આબોહવાની માનવ જીવન પર સીધી અસર દર્શાવે છે? તો અહીં ચાર વિકલ્પ આપેલા છે, એમાંથી જવાબ છે વિકલ્પ ડી, ઉપરના તમામ. એટલે અહીં સામેના બોક્સની અંદર આપણે ડી લખવાનું છે. વિધાન જોઈએ, પહેલું છે કે વધુ વરસાદવાળા પ્રદેશોમાં ઘરના છાપરા વધુ ઢાળવાળા હોય છે. બીજું વિધાન, દક્ષિણ ભારતના લોકો સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરે છે. ત્રીજું વિધાન છે વર્ષા ઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો જવાબમાં ઉપરના તમામ આવશે, ત્રણે ત્રણ વિધાનો, બરોબર. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર બે, વાતાવરણમાં રહેલા વાયુઓ પૈકી કયો વાયુ ભારે હોવાથી વાતાવરણના સૌથી નીચેના સ્તરમાં જોવા મળે છે? તો જવાબ છે વિકલ્પ સી, કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતમાં ઉનાળામાં અસહ્ય ગરમી પડે છે, જેના માટે કઈ દિશાએથી વાતા પવનો જવાબદાર છે? તો જવાબ છે વિકલ્પ બી, નૈઋત્ય કોણીય. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, વૃક્ષોની વૃદ્ધિનો આધાર નીચેનામાંથી શેના પર રહેલ નથી? તો જવાબ છે વિકલ્પ ડી, હવાનું દબાણ. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન, ખટાશવાળા ફળોની વનસ્પતિ કયા પ્રકારના જંગલોમાં જોવા મળે છે? તો જવાબ છે વિકલ્પ એ, ભૂમધ્ય સાગરના જંગલો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણો એટલે કે અલ્ટ્રાવાયોલેટ રેઝ જે જીવસૃષ્ટિ માટે નુકસાન કરતા છે, આ કિરણોથી કયું આવરણ આપણું રક્ષણ કરે છે? તો જવાબ છે વિકલ્પ બી, સમતાપ આવરણ. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, મોબાઈલ અને ઇન્ટરનેટ દ્વારા આપણું જોડાણ વિશ્વ સાથે કરનાર આવરણ કયું છે? તો જવાબ છે વિકલ્પ એ, આયનાવરણ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, સવારથી સાંજ સુધીની વાતાવરણની પરિસ્થિતિ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે વિકલ્પ બી, હવામાન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, કાંટાળી વનસ્પતિના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી?
તો જવાબ છે વિકલ્પ ડી, આ વિસ્તારની આબોહવા ખુશનુમા હોય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો જવાબ છે વિકલ્પ એ, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે નીચેની ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલી ખાલી જગ્યા જોઈએ, વાતાવરણમાં નાઇટ્રોજન ખાલી જગ્યા કિલોમીટર સુધી જોવા મળે છે. તો જવાબ છે સાતસો ત્રીસ. ત્યાર પછી બીજું, કોઈ પણ પ્રદેશની ખાલી જગ્યા વર્ષોની હવામાનની સ્થિતિ એટલે આબોહવા. તો જવાબ છે અહીં પાંત્રીસ. ત્યાર પછી ત્રીજું, અબનુસ, મહોગની, રોઝવુડના વૃક્ષો ખાલી જગ્યા જંગલોમાં જોવા મળે છે. તો જવાબ છે ઉષ્ણકટિબંધીય વરસાદી. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા, આફ્રિકાના ખાલી જગ્યા ઘાસના મેદાનમાં સિંહ જોવા મળે છે. તો જવાબ છે સવાનાના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે જોડકા જોડો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ બે વિભાગ આપેલા છે અને વચ્ચે અહીં આપણે ઉત્તર લખવાના છે. વિભાગ અ માંથી પહેલું છે ક્ષોભ આવરણ, તો એની સામે આવશે સી, વીજળી, વાદળ, વરસાદ. ત્યાર પછી બીજું છે સમતાપ આવરણ, તો એની સામે આવશે ડી, જેટ વિમાન. ત્રીજું છે મધ્યાવરણ, તો એની સામે આવશે એ, સમતાપ આવરણની ઉપરનું આવરણ. ત્યાર પછી ચોથું છે ઉષ્માવરણ, તો એની સામે આવશે બી, ટીવી, રેડિયો, ઇન્ટરનેટ. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીં પહેલું વિધાન છે વાતાવરણમાં સૌથી વધુ ઓક્સિજન વાયુનું પ્રમાણ હોય છે, તો આ વિધાન ખોટું છે. બીજું વિધાન જોઈએ, ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો આખું શરીર ઢંકાય તેવા ગરમ કપડાં પહેરે છે, તો આ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન જોઈએ, શંકુદ્રુમ જંગલોના વૃક્ષોનું લાકડું કઠણ અને મજબૂત હોય છે, તો આ વિધાન પણ ખોટું છે. ત્યાર પછી ચોથું વિધાન, કાળિયાર કચ્છના બન્નીના વિસ્તારમાં જોવા મળે છે, તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી આગળ પાંચમું, વાતાવરણમાં જેમ જેમ ઊંચાઈ પર જઈએ તેમ તાપમાન ઘટતું જાય છે, તો આ વિધાન સાચું છે. એટલે પહેલું વિધાન ખોટું, ત્યાર પછી બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં પણ ખોટું અને પાંચમું વિધાન ખરું આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યોમાં આપો. પહેલો પ્રશ્ન, કયા વાયુની હાજરી વગર સજીવોનું અસ્તિત્વ શક્ય નથી? તો જવાબમાં આપણે લખી શકીએ કે ઓક્સિજન વાયુની હાજરી વગર સજીવોનું અસ્તિત્વ શક્ય નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમારા જિલ્લામાં સૌથી વધુ વરસાદ કયા તાલુકામાં પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે તમારી જાતે લખવાનો છે. તમારા જિલ્લાની અંદર કયા તાલુકામાં વરસાદ સૌથી વધુ પડે છે તેનો જવાબ તમારે લખવાનો છે. અહીં લખેલું છે કે અમારા જિલ્લામાં સૌથી વધુ વરસાદ બોટાદ તાલુકામાં પડે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, તમારી શાળાની સૌથી નજીક આવેલા હવાઈ મથકનું નામ જણાવો. તો આ પ્રશ્નનો જવાબ પણ તમારે તમારી જાતે લખવાનો છે. અહીં લખેલું છે કે અમારી શાળાની નજીક હવાઈ મથક નથી, છતાં જો નજીકમાં ગણીએ તો છેક ભાવનગર છે, બરોબર? બોટાદની નજીક કોઈ હવાઈ મથક નથી, એટલે એની નજીકમાં જો કોઈ હવાઈ મથક હોય તો તે ભાવનગરમાં છે. ત્યાર પછી હવે છે આગળ પ્રશ્ન નંબર ચાર, તમને કયું ફળ સૌથી વધારે ભાવે છે? તે ફળના વૃક્ષો કયા સ્થળે થાય છે? તો આ પ્રશ્નના જવાબમાં તમને સૌથી વધારે ભાવતું ફળ છે તે લખવાનું છે. અહીં જવાબ લખેલો છે કે મને સૌથી વધારે કેરી ભાવે છે, જે ગુજરાતમાં જૂનાગઢ જિલ્લામાં વધારે થાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારમાં કયા કયા વૃક્ષોના લાકડામાંથી ફર્નિચર બને છે? તો જવાબ છે કે અમારા વિસ્તારમાં સાગ, સીસમ, આંબા, બાવળ વગેરે વૃક્ષોના લાકડામાંથી ફર્નિચર બનાવવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, તમારા ઘરમાં કયા જાડા ધાન્ય પાકોનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે? તો જવાબ છે કે અમારા ઘરમાં જુવાર, બાજરી અને મકાઈ જેવા જાડા ધાન્ય પાકોનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. પ્રશ્ન નંબર સાત, તમે મુલાકાત લીધેલ એક પ્રાણી સંગ્રહાલયનું નામ જણાવો. તો અહીં તમે જે કોઈ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધેલી હોય તેનું નામ તમારે લખવાનું છે. અહીં લખેલું છે કે મેં જૂનાગઢમાં આવેલા શક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, કાગળ અને દિવાસળી બનાવવા માટે કયા જંગલના વૃક્ષો ઉપયોગી છે? તો કાગળ અને દિવાસળી બનાવવા માટે સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલના વૃક્ષો ઉપયોગી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, વન્ય પ્રાણીઓને લુપ્ત થતા અટકાવવાના પગલાઓ જણાવો.
તો જવાબમાં આપણે લખી શકીએ કે વન્ય પ્રાણીઓને લુપ્ત થતા અટકાવવા માટે વન્ય પ્રાણીઓના શિકાર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો જોઈએ. ગેરકાયદેસર શિકાર કરનારાઓ સામે સખત કાયદાકીય કડી કાર્યવાહી કરી સજા કરવી જોઈએ. જંગલો પ્રાણીઓના કુદરતી નિવાસ છે, તેને કપાતા અટકાવવા જોઈએ. જંગલમાં લાગતી આગને રોકતા તકેદારીના પગલાઓ લેવા જોઈએ. અભયારણ્યોનો વિસ્તાર વધારવો જોઈએ અને જાગૃતિ લાવવી જોઈએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, આપણી કઈ કઈ પ્રવૃત્તિઓ વાતાવરણ માટે હાનિકારક છે? તો આ પ્રશ્નના જવાબમાં આપણે લખી શકીએ કે આપણે જે વાહનોનો ઉપયોગ કરીએ છીએ તેનો ધુમાડો વાતાવરણને પ્રદૂષિત કરે છે. ગટર અને ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણીને નદી તળાવમાં છોડવાથી પાણીનું પ્રદૂષણ ફેલાય છે. ખેતીમાં દવાઓના વધુ પડતા વપરાશને લીધે જમીનનું પ્રદૂષણ ફેલાય છે. પ્લાસ્ટિકના વધારે પડતા ઉપયોગથી પ્રદૂષણમાં વધારો થાય છે. વૃક્ષો કપાવાથી વાતાવરણને ઘણું નુકસાન થઈ રહ્યું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે, નીચે આપેલ સૂચના મુજબ પ્રવૃત્તિઓ કરો. તો અહીં પ્રવૃત્તિઓ છે જે તમારે જાતે કરવાની છે. પહેલી પ્રવૃત્તિ જોઈએ તો એમાં છે કે શિયાળો, ચોમાસું અને ઉનાળામાં આપણા પહેરવેશમાં થતા ફેરફારોની નોંધ લખો. તો આ પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. અહીં તમે તમારી સમજ મુજબ તમારી જાતે પણ જવાબ લખી શકો છો. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ છે કે તમારા વિસ્તારમાં થતા સ્થાનિક વૃક્ષોની પર્ણપોથી તૈયાર કરો. તો આ પર્ણપોથીની અંદર તમે ક્રમ, વૃક્ષનું નામ, પર્ણ વૃક્ષની ઉપયોગિતા વગેરે વસ્તુ દ્વારા પર્ણપોથી તૈયાર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર બાર તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.